મોરબી જિલ્લાના ટંકારા નજીક શહીદ વન તથા સ્મારક તોડી પાડનાર ભૂમાફિયા વિરુદ્ધ રાષ્ટ્રદ્રોહનો ગુનો દાખલ કરવા યુવા ભીમ સેનાની માંગ છે. દેશ જેની સુરક્ષા હેઠળ સુરક્ષિત છે એ ભારતના શહીદ વીરોમાં સ્મારક સુરક્ષિત ન હોવાનો કિસ્સો પ્રકાશમાં આવ્યો છે. મોરબી જિલ્લાના ટંકારા તાલુકા પંચાયત નજીક સરકારી જમીન અમૃત મહોત્સવ કાર્યક્રમમાં જ્યાં રાષ્ટ્રના શહીદ થયેલા નરબંકાઓની યાદમાં કાયમ જીવંત રાખવા શહીદ વન નિર્માણ કર્યું. આ સ્થળ ઉપર વૃક્ષારોપણ અને શહીદ સ્મારક સ્તંભ બનાવેલા. તે સરકારી જમીન પર પગપેસારો કરી ભૂમાફિયાઓ દ્વારા હાલ કોમર્શિયલ રહેણાંક સોસાયટીનું નિર્માણ થઈ રહ્યું હોવાનું સામે આવ્યું છે. ત્યારે રાષ્ટ્રીય યુવા ભીમ સેનાના રાષ્ટ્રીય અધ્યક્ષ ડીડી સોલંકીએ આ મામલે મેદાનમાં આવીને ભૂમાફિયાઓ વિરુદ્ધ રાષ્ટ્રદ્રોહનો ગુનો દાખલ કરવા મોરબી જિલ્લા કલેક્ટરને લેખિતમાં રજૂઆત કરી છે.
આઝાદીને 75 વર્ષ નિમિત્તે મેરી મિટ્ટી મેરા દેશ યોજના અંતર્ગત અમૃત મહોત્સવનું જે આખા દેશમાં કાર્યક્રમો, શહીદોને શ્રદ્ધાંજલિ આપવાનો જે કાર્યક્રમ ચાલી રહ્યો હતો, ત્યારે મોરબી જિલ્લાના ટંકારામાં સ્વતંત્રતા સેનાની આપણા જે શહીદો છે એની ખુલ્લેઆમ એનો અપમાનની ધજ્જિયા ઉડાવવામાં આવી રહી હોય ત્યારે આ બાબતની અમે આજે રજૂઆત કરવા માટે આવ્યા છીએ કે આઝાદીનો 75 વર્ષ જ્યારે દેશના વડાપ્રધાન નરેન્દ્ર દામોદરદાસ મોદી જ્યારે મનાવી રહ્યા હોય અને મોરબીની અંદર દેશના આઝાદીના જે સ્વતંત્રતા સેનાની છે એનું અપમાન થઈ રહ્યું હોય ત્યારે આ કોઈ પણ બાબતે સાખી ન લેવાય. એટલે છેલ્લા 2 મહિનાથી ટંકારાના સામાજિક આગેવાન એવા રમેશભાઈ રબારી દ્વારા રજૂઆત કરવામાં આવી રહી છે, પણ આજ દિન સુધી કોઈ પણ પ્રકારની કાર્યવાહી થઈ નથી, નથી ફરિયાદ દાખલ થઈ. એટલે અમને મળવા આવેલ હોય ને અમે સામાજિક આગેવાન હોય તો અમે યુવા ભીમ સેના દ્વારા આજે લેખિતમાં કલેક્ટર સાહેબને રજૂઆત કરવા માટે આવ્યા છીએ કે જો દેશના સ્વતંત્રતા સેનાનીનું અપમાન થતું હોય અને ફરિયાદો દાખલ થતી ન હોય તો ક્યાંક ને ક્યાંક અધિકારીઓની અને ભૂમાફિયાઓની મિલીભગત હોય એની બૂ આવી રહી છે. તો આ બાબતે રજૂઆત કરી છે અને એમને વોર્નિંગ આપવામાં આવી છે. તાત્કાલિક આ જે ભૂમાફિયાઓ છે, જે આઝાદીનું અમૃત મહોત્સવ નિમિત્તે જે સ્મૃતિ વન અને સ્મારક બનાવેલ હતું અને એ પણ ગ્રામ પંચાયત, તાલુકા પંચાયતના અધિકારીઓ સાથે મળીને આ સંયુક્ત ઉજવી રહ્યા હોય ત્યારે, અને એ પણ એવું કલેક્ટરનું કહેવું એવું છે કે આ અમારી મંજૂરી મળી છે કે નથી મળી, પ્રાઇવેટ જગ્યા છે, સરકારી જગ્યા. તો આ જ્યારે આ શહીદ સ્મારક બનાવ્યું ત્યારે એમને ખબર નથી કે આ પ્રાઇવેટ જગ્યા છે, સરકારી જગ્યા. તો આ તમામ બાબતોની તાત્કાલિક તપાસ કરવાના અમે લેખિતમાં માંગણી કરેલ છે અને આમાં કોઈ પણ પ્રકારની માહિતી અમને મળશે નહીં અને જે ભૂમાફિયાઓ છે, જે લોકોએ શહીદ સ્મારક તોડી નાખેલ છે એના વિરુદ્ધ કાર્યવાહી કરવામાં નહીં આવે તો અમે ઈંટનો જવાબ પથ્થરથી આપશે અને ઉગ્રમાં ઉગ્ર આંદોલન કરશું.
દેવ સનાડિયા સાથે જયેશ બોખાણી, Divyang News, મોરબી.